નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં હર હર મહાદેવ મિત્રો શ્રાવણ વધ અમાસના દિવસે એટલે અમાસના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરજો જેથી તમારી તમામ મનોકામના પૂર્ણ થાય તો મિત્રો શ્રાવણના છેલ્લા દિવસે આ ત્રણ કામ અવશ્ય કરી લેજો તો સૌ પ્રથમ મિત્રો અમાસના દિવસે આ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ ગમે તે થઈ જાય પણ આ વખતે તેવી ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવારના દિવસે એટલે કે શ્રાવણ મહિનાની અમાસના એટલે કે અમાસના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ આજે અમે તમને એવી જ એક વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ અમે તમને એક ખાસ વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જો તમે તેવી ઓગસ્ટ શનિવારે અમાસના દિવસે અમારા કહેવા મુજબ શુભ મુહૂર્ત જોયા પછી આ એક વસ્તુ ખાશો તો તમારા કર્મ એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તે કે તે ક્યારે પૂર્ણ નહીં થાય તેવી ઓગસ્ટના રોજ અમાસના ખાસ દિવસે જે લોકો આ એક વસ્તુ ખાય છે તેમના કર્મ આખો વર્ષ સુખ સમૃદ્ધિ આવે છે અમાસ ખૂબ જ ખાસ અને ચમત્કારિક અમાસ છે મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા કરવા અને કર્મ સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે અમાસનો ઉપવાસ કરે છે ભલે તમે આ વ્રત રાખો કે ન રાખો પણ અમાસના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ આનાથી તમારા કર્મ એટલે સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેનો તેને સંભાળી શકશો નહીં એટલા માટે તમારા પોતાના લાભ માટે આ વિડીયોને સંપૂર્ણ જુઓ ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને અધૂરો કાપી કાપીને જુએ છે અને અધૂરો છોડીને જતા રહે છે અને પછી આવા લોકોના જીવનમાં ક્યારેય સુખ સમૃદ્ધિ કે સફળતા મળી શકતી નથી એટલા માટે આ વિડીયોને અધવચ્ચ છોડીને ન જાઓ તમારે આખો વિડીયો જોવો જ જોઈએ કારણ કે ભક્તો અમાસ પર એક દુર્લભ સહયોગમાં બનવા જઈ રહ્યો છે ત્રેવીસ ઓગસ્ટ શનિવારે અમાસના દિવસે તમે કાંઈ પણ ખાઓ કે ન ખાઓ પરંતુ તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ ભગવાન શિવ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા કર્મ એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં એ વસ્તુ વિશે જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં હર હર શંભુ જય પોળે અને ઓમ નમ સિવાય જરૂરથી લખજો સાથે આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો અમે તમને એ પણ જણાવીશું કે ગમે તે થાય પણ તેવી ઓગસ્ટ શનિવારે અમાસના દિવસે ભૂલથી પણ કર્મ આવો ભોજન ન બનાવવું અને ન ખાવો આખો પરિવાર બરબાદ થઈ જશે તેમજ જાણો આ વિડીયોમાં અમાસના દિવસે તમારે શું ખાવું જોઈએ જેથી તમે તમારા જીવનમાં ભગવાન ભોળેનાથના આશીર્વાદ મેળવી શકો આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે તેવી ઓગસ્ટ શનિવારે અમાસના દિવસે ભૂલથી પણ આ ચાર કામ ક્યારેય ના કરવા નહિતર બરબાદ થતા વાર નહીં લાગે તેમજ અમાસના દિવસે તમારે આ સાત કામ ક્યારેય ના કરવા જોઈએ શ્રાવણ મહિનાની અમાસના એટલે કે અમાસના દિવસે જે પણ માતાઓ અને બહેનો આ સાત કાર્યો કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે જે કર્મ આ સાત કામ થાય છે ત્યાં દેવીલક્ષ્મી કાયમ માટે ઘર છોડીને ચાલ્યા જાય છે અમે તમને એ પણ જણાવીશું કે જો તમે ત્રેવીસ ઓગસ્ટના રોજ અમાસના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા કર્મ ક્યારેય પૈસાની કમી નહીં રહે તો આવી જ્ઞાનવર્ધક માહિતી આપવા માટે અમે તમારી પાસેથી કોઈ પૈસા લેતા નથી અમે માહિતી બિલકુલ મફતમાં પૂરી પાડીએ છીએ તેથી જ તમારે વિડીયો સંપૂર્ણ જોવો જોઈએ અને તેને અડધો છોડીને ન જવું જોઈએ ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહે છે પછી આવા વ્યક્તિ જ વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી તેથી તમારે સંપૂર્ણ વિડીયો જોવો જ જોઈએ ચાલો હવે જાણીએ કે તેવી ઓગસ્ટ શનિવારે અમાસના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ શ્રાવણ મહિનાની અમાસનો એટલે કે અમાસનો દિવસ હિન્દુ ધર્મમાં લોકો અને હિન્દુ ધર્મના લોકો અને ભક્તો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ ઉપવાસ ક્યારેય વ્યર્થ જતો નથી એટલે કે તે હંમેશા લાભ પ્રદાન કરે છે આવો સૌ પ્રથમ આપણે અમાસ વિશે થોડી માહિતી જાણી લઈએ આ વખતે બે હજાર પચીસમાં માસની તિથિ વિશે લોકોના મનમાં મૂંઝવણ છે કે આ વ્રત કયા દિવસે રાખવામાં આવે છે બાવી ઓગસ્ટ તેવી ઓગસ્ટ પૂજા કેવી રીતે કરવામાં આવે છે શુભ મુહૂર્ત ક્યારે છે આ દિવસે શુભ શું ખાવું અને શું ન ખાવું આ વિડીયોમાં અમે તમારી બધી મૂંઝવણ દૂર કરીશું સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે અને ઘણા લોકોના પ્રશ્નો આવી રહ્યા છે કે જો આપણે અમાસ પર પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકીએ તો આપણે શું કરવું જોઈએ આજે અમે આજે આપણે આ વિડીયોમાં આ બધા પ્રશ્નોના જવાબો જાણીશું અને એ પણ જાણીશું કે તેવી ઓગસ્ટ અને શનિવારના દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ અને અમાસની રાત્રે તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જ જોઈએ જો તમે અમાસના દિવસે આ ખાસ વસ્તુ તુલસીને બાંધો છો તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની બધી ગરીબી દૂર થઈ જશે તો કૃપા કરીને વિડીયો સંપૂર્ણ જુઓ અમાસનો પવિત્ર દિવસ વર્ષ બે હજાર પચીસમાં શનિવારે તેવી ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે આ દિવસે ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને દાન વગેરે કરે છે આ પ્રસંગે પૂર્વજો માટે તર્પણ પિંડદાન અને શ્રદ્ધા જેવા ધાર્મિક વિધિઓ પણ કરવામાં આવે છે અમાસમાં સ્નાન અને દાન કરવું વિશેષ મહત્વ છે જેનાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે ધાર્મિક પરંપરા અનુસાર આ દિવસે પૂર્વજો માટે દીવા પ્રગટાવવાનો નિયમ છે પૂર્વ પૂર્વજો માટે દીવો પ્રગટાવો ધાર્મિક રીતે ખૂબ ખૂબ જ શુભ માનવામાં આવે છે આ વિધિ તેમના આત્માની શાંતિ માટે અને તેમના વંશજનોને તેમના આશીર્વાદ મળે તે માટે જરૂરી છે સૌ પ્રથમ તો ચાલો તમને જણાવીએ કે આ માસની સાચી તારીખ અને સમય શું છે પછી અમે તમને ફરાફરતી આ બધી માહિતી જણાવીશું અને એ પણ જણાવીશું કે અમાસના દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને અમે તમને એ પણ જણાવીશું કે આ અમાસના દિવસે એક વસ્તુ પૂલથી પણ ન ખાવી જોઈએ જો તમે શ્રાવણ મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ આ વસ્તુ ખાઈ લોશો તો તમારા કર્મ કાળનો વાસ થઈ શકે છે તો ભૂલથી પણ આવું કામ ન કરો તો ચાલો હવે શ્રાવણ મહિનાની સાચી તારીખ સમય અને શુભ મુહૂર્ત વિશે જાણીએ પંચાંગ અનુસાર અમાસની તિથિ બાવીસ ઓગસ્ટ શુક્રવારે સવારે અગિયાર પંચાવન મિનિટ શરૂ થશે આ તારીખ બીજા દિવસે એટલે કે તેવી ઓગસ્ટ શનિવારના રોજ સવારે અગિયાર પાંત્રીસ વાગ મિનિટે સમાપ્ત થશે ઉદયતિથી પ્રમાણે પાદરવી અમાસ તેવી ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને છ થી ચાર પચાસ સુધી રહેશે અભિજીત મુહૂર્ત બપોરે અગિયાર વાગીને પાંત્રીસથી બાર વાગીને છવ્વીસ સુધી રહેશે અમૃતકાળ દસ વાગીને ચાલીસ મિનિટ પીએમ અને બાર હોળ એમ સુધી રહેશે શ્રાવણ મહિનાની અમાસ માટે શુભ મુહૂર્ત ભાદરવી અમાસ પર શિવ યોગનો દુર્લભ સંયોગ રચાઈ રહ્યો છે આ યોગ રાત્રે આ પછી પરિકા યોગનો સંયોગ સંયોજન છે શિવ યોગને ખૂબ જ શુભ માને છે આ યોગમાં ગંગા કે અન્ય કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરીને અને ભગવાન શિવની પૂજા કરવાથી બધા પાપોનો નાશ થાય છે તેમજ દરેક ઈચ્છા પૂર્ણ થાય છે બધી અમાસની તિથિઓમાં શ્રાવણ મહિનાની અમાસ ખૂબ જ ખાસ અને પવિત્ર માનવામાં આવે છે આ દિવસે દેવતાઓ ગંગા યુમના અને સરસ્વતી નદીઓના સંગમ પર નિવાસ કરે છે તેથી શ્રાવણ મહિનાની અમાસ પર આ પવિત્ર નદીઓના પાણીથી સ્નાન કરવામાં આવે છે આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે તેની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે સૌ પ્રથમ તમને જણાવીએ કે અમાસના દિવસે કઈ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ જેથી તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે અને પૂર્વજોના આશીર્વાદ મેળવવામાં કોઈ અવરોધ ન આવે પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનો ઉપયોગ પહેલો અને મુખ્ય નિયમ એ નિયમ એ છે કે માંસાહારી ખોરાક ટાળો શ્રાવણ મહિનાની અમાસના દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાય છે ધાર્મિક દ્રષ્ટિકોણથી માંસાહારી ખોરાક ખાવાને માત્ર શારીરિક રીતે જ અયોગ્ય માનવામાં આવતું નથી પરંતુ તે તમારી આધ્યાત્મિક પ્રગતિને પણ અવરોધે છે માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસિક ગુણો વધે છે જે માનસિક શાંતિ અને સંતુલનને અસર કરે છે આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે માંસાહારી ખોરાક શરીર અને મનમાં રજસ અને તમસ ગુણોમાં વધારો કરે છે જે વ્યક્તિ જે ભક્તિ માર્ગમાં અવરોધો ઉપા કરે છે તેથી આ દિવસે માંસાહારી ખોરાક ઈંડા માછલી ચિકન કે કોઈ પણ પ્રકારનો માંસ ન ખાવો જોઈએ આ દિવસે તમારે શુદ્ધ અને સ્વાસ્થ્ય ખોરાક ખાવો જોઈએ જેમ કે તાજા ફળો દાળ રોટલી ખીચડી વગેરે જે તમારા શરીર અને મન બંને શુદ્ધ રાખે છે આ ઉપવાસના હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે આ દિવસે બીજી અને સૌથી મહત્ત્વ વસ્તુ જે દૂર રાખવી જોઈએ તે છે નશાકારક પદાર્થ અમાસના દિવસે દારૂ તમાકુ ગુટકા નશીલા પદાર્થો વગેરેનું સેવન ટાળવું જોઈએ નશીલા પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ઉપવાસના પવિત્ર હેતુને પણ બગાડી શકે છે ધાર્મિક દ્રષ્ટિકોણથી નાશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ પેદા કરે છે જે તમારા ઉપવાસ અને ભક્તિની શક્તિનો નાશ કરી શકે છે આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નશીલા પદાર્થનું સેવન ભક્તિની શુદ્ધિતાને અસર કરે છે નશાને કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે જેના કારણે તમારી પૂજા અને ઉપવાસની અસર ઓછી થાય છે તેથી આ દિવસે કોઈપણ પ્રકારનો નશો ટાળવવો જોઈએ જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે નશાથી દૂર રહીને તમે તમારા મન અને શરીરને શુદ્ધ કરી શકો છો અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવી શકો છો હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ જે આ દિવસે પ્રતિબંધ પ્રતિબંધિત છે આ દિવસે ખાટા પદાર્થો ખાટા ખોરાક જેમ કે કેરી આંબલી દહીં અને ખાટા ફળો વગેરેનું સેવન ન કરવું જોઈએ ધાર્મિક દ્રષ્ટિકોણથી ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે જે તમારા ઉપવાસના હેતુની વિરુદ્ધ છે જ્યારે તમે ખાટા ખોરાકનું સેવન કરો છો ત્યારે તે તમારા મનને અશાંત કરી શકે છે જે પૂજા અને ભક્તિમાં વિપેક્ષ ઉત્પન્ન કરી શકે છે આ ઉપરાંત ખાટા ખોરાક શરીરના ઊર્જા સ્તરને પણ અસંતુલિત કરી શકે છે તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ જો તમને તાજગી અને સ્વાદ જો તો હોય તો તમે કેળા સફરજન અથવા નાળિયેર જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકો છો આ ફળો ફક્ત સ્વાદિષ્ટ જ નથી પણ તમારા શરીર અને મનને શાંતિ પણ આપે છે હવે આપણે ચોથી વસ્તુ વિશે વાત કરીએ જે ખાંડ અને મીઠાઈઓનું સેવન આ દિવસે વધુ પડતી મીઠાઈઓ અને ખાંડવાળી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ ખાંડનું વધુ પડતું સેવન શરીરમાં રાજસ અને તામસિક ગુણોમાં વધારો કરે છે જે ઉપવાસના હેતુની વિરુદ્ધ છે અને ઉપવાસને સંતુલિત રાખવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે જો કે આ દિવસે કેળા સફરજન અને નાળિયેર વગેરે જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકાય છે જે શરીર માટે ફાયદાકારક અને માનસિક શાંતિ જાળવી રાખે છે મીઠાઈઓને બદલે તાજા ફળો અને હળવો સ્વાસ્થ્ય ખોરાક લઈને તમે તમારી ભક્તિને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો પાંચમી અને છેલ્લી મહત્ત્વની વાત છે ડુંગળી અને લસણનું સેવન અમાસના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ શાસ્ત્રોમાં તેમને તામસિક ગુણોથી ભરપૂર માનવામાં આવે છે જે તમારા માન માનસિક સંતુલનને અસર કરી શકે છે ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધ પેદા થઈ શકે છે ડુંગળી અને લસણનું સેવન કરવાથી મનમાં ખલેલ પહોંચે છે અને વ્યક્તિની માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન ન કરવું યોગ્ય છે તો ચાલો હવે જાણીએ કે તેવી ઓગસ્ટ અને શનિવારે એટલે કે અમાસના દિવસે ભગવાન વિષ્ણુને પર્શન કરવા માટે તુલસીના છોડ સાથે કઈ વસ્તુ બાંધવી જોઈએ માસના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે આ દિવસે પૂજા કરતી વખતે સૌ પ્રથમ વ્યક્તિએ સવારે સ્નાન કર્યા પછી શુદ્ધ અવસ્થામાં તુલસીના છોડ પાસે જવું જોઈએ આ પછી તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ ગંગાજળ સાંટવાથી તુલસીના છોડની પવિત્રતા વધુ વધે છે અને પર્યાવરણમાં પવિત્રતાની ભાવના ફેલાય છે આ પછી તુલસીના છોડ પર હળદર લોળી અને ચંદન લગાવવું જોઈએ અમાસના દિવસે ભક્તો દ્વારા તુલસીના છોડ પર કલાવર અથવા મૌલીનો દોરો બાંધવાની પરંપરા છે દોરો બાંધવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે આ પરંપરા ખાસ કરીને ઘરના બધા સભ્યો માટે સુખ સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિનું પ્રતિક માનવામાં આવે છે દોરો બાંધવાથી પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તે સમગ્ર પરિવાર માટે રક્ષણકારાત્મક કવચ તરીકે કામ કરે છે દોરો બાંધતી વખતે વ્યક્તિએ તેને ભક્તિ અને શ્રદ્ધાથી બાંધવાની ખાસ કાળજી લેવી જોઈએ આનાથી કર્મ નકારાત્મક ઉર્જા પ્રવેશતી અટકે છે અને સકારાત્મક ઉર્જા કર્મથી વહેતી રહે છે ઉપરાંત તે વ્યક્તિના જીવનમાં એક નવી ઊર્જાનો સંચાર કરે છે જે તેના કાર્ય કાર્યમાં સફળતા અને સમૃદ્ધિ લાવે છે અમાસના દિવસે તુલસી પાછે ગોળ તલ અને ફળો જેવા મીઠા પ્રસાદ ચડાવવા જોઈએ તેને ભગવાન વિષ્ણુ પ્રત્યે ભક્તિનું પ્રતિક માનવામાં આવે છે ગોળ અને તલનું વિશેષ મહત્ત્વ છે કારણ કે આ ભગવાન વિષ્ણુની પ્રિય વસ્તુ છે ગોળનું સેવન શરીર માટે ફાયદાકારક છે અને તેને તલ સાથે અર્પણ કરવાથી વિશેષ પુણ્ય મળે છે ગોળ તલ અને ફળો ચડાવવાથી કર્મ સમૃદ્ધિ અને તન વધે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુને આ ભોગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી અને મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ શાંતિનો વાસ થાય છે ચાલો તો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ સૌથી પહેલી વસ્તુ છે ચોખાનું દાન મિત્રો ધાર્મિક માન્યતા અનુસાર શ્રાવણ મહિનાની અમાસના દિવસે ચોખાનું દાન કરવું શુભ માનવામાં આવે છે ચોખા અને ચોખા એ ખોરાકનો એક પ્રકાર છે અને એવું માનવામાં આવે છે કે ચોખાનું દાન કરવાથી કર્મ સમૃદ્ધિ આવે છે અને જે વ્યક્તિ તેનું દાન કરે છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે આ ઉપરાંત ચોખાનું દાન કરવાથી સૌભાગ્ય મળે છે અને તે પાપોનો નાશ કરવામાં મદદ પણ રૂપ માનવામાં આવે છે ધાર્મિક દ્રષ્ટિકોણથી ચોખાનું દાન કરવું એ ભગવાનની સેવાનું એક સ્વરૂપ છે અને તે વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે બીજી વસ્તુ છે સફેદ તલનું દાન અમાસના દિવસે સફેદ તલનું દાન કરવું પણ એક મહત્વપૂર્ણ ધાર્મિક કાર્ય માનવામાં આવે છે તલનું દાન કરવું એ ખૂબ જ જૂની પરંપરા છે સફેદ તલનું દાન કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ સફેદ તલથી પ્રસન્ન થાય છે અને જે લોકો તલનું દાન કરે છે તેમના જીવનમાં ભગવાનના આશીર્વાદ રહે છે સફેદ તલનું દાન કરવાથી શારીરિક અને માનસિક શાંતિ પણ મળે છે ઉપરાંત તે પાપોનો નાશ પણ પુણ્ય પ્રાપ્તિમાં મદદ કરે છે મદદ કરે જ મળે છે તો મિત્રો આજના વિડીયોમાં બતાવેલ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કોમેન્ટ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો બસ મિત્રો આજે આટલો ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને હર